કેટલાક એ સ્કૂલના બાળકો છે અને બાળકોના હાથમાં એક પતંગ જોવા મળે છે.
જયરાજ આહિરનો એક વીડિયો છે તે અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યો છે. તળાજા તાલુકા ભાજપના નામની પતંગો છે તે બાળકોને આપી આ વીડિયો છે તે અત્યારે વાયરલ થઈ રહ્યો છે. એ ઉત્તરાયણના પર્વ પહેલા એ સરકારી સ્કૂલના બાળકોને આ પતંગ છે તે વિતરણ કરવામાં આવી હતી. સમાચારોમાં આગળ વાત કરીએ બીજા મહત્વપૂર્ણ સમાચારની, તો બગદાણાની બબાલ કે જે છેલ્લા 15 દિવસથી આ મામલો ખૂબ ચર્ચામાં છે, ત્યારે બગદાણાની બબાલ વચ્ચે Jayraj Ahirનો એક વીડિયો છે તે અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યો છે. બગદાણાના પીડિત નવનીતના આરોપ બાદ મામલો છે તે ઉગ્ર બન્યો હતો. Koli સમાજના આગેવાનો આ કેસમાં ન્યાયની માંગ કરી ચૂક્યા છે. સરકાર તરફથી આ કેસમાં એક એસઆઈટીની ટીમની રચના પણ કરવામાં આવી છે. છેલ્લા 15 દિવસથી આ ગુજરાતની અંદર આ કેસ ચર્ચાનો વિષય બન્યો છે, ત્યારે ચર્ચાઓ વચ્ચે Jayraj Ahirનો વીડિયો છે તે પણ અત્યારે સામે આવ્યો છે. તળાજા તાલુકા ભાજપના નામની પતંગો છે તે બાળકોને આપી આ વીડિયો છે તે અત્યારે વાયરલ થઈ રહ્યો છે. વાયરલ વિડીયોમાં 10,000 પતંગો આપી હોવાનો પણ દાવો છે તે કરવામાં આવી રહ્યો છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પણ અત્યારે નજીક આવી રહી છે, ત્યારે આ પતંગ દ્વારા ફરી એક રાજકીય મેસેજ આપવામાં આવ્યો હોય તેવી પણ ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે. આજે વિવાદ વચ્ચે એ ઉત્તરાયણના પર્વ પહેલા એ સરકારી સ્કૂલના બાળકોને આ પતંગ છે તે વિતરણ કરવામાં આવી હતી અને આ પતંગની અંદર જે લખાણ લખવામાં આવ્યું છે તેમાં ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ સાથે તળાજાની વાત આમાં કરવામાં આવી છે. આજે રાજકીય મેસેજ એ આવનારી ચૂંટણી પહેલાનો એક સંદેશ છે કે શું? આજ મુદ્દે આપણી સાથે વાતચીત કરવા માટે ફોન લાઈન પર પ્રદીપ કતિયા જોડાયેલા છે. પ્રદીપ, જે રીતના આ એક તળાજાની અંદર ઉત્તરાયણ પહેલા બગદાણાની બબાલ વચ્ચે આ પતંગની લાહણી બાળકોને Jayraj Ahir દ્વારા કરવામાં આવી છે, આ એક પર્વની ઉજવણી પહેલાની લાણી કે પછી એક રાજકીય મેસેજ?
બિલકુલ કૃણાલ, સોશિયલ મીડિયાના માધ્યમથી Jayraj Ahir આમ તો છેલ્લા કેટલાક દિવસથી એ સોશિયલ મીડિયામાં તેમની પોસ્ટ એ ખૂબ ઓછી જોવા મળતી હતી, પરંતુ આજે તેમની એક પોસ્ટ જોવા મળે છે અને પોસ્ટની અંદર કેટલાક એ સ્કૂલના બાળકો છે અને બાળકોના હાથમાં એક પતંગ જોવા મળે છે. આજે પતંગ બાળકોના હાથમાં જોવા મળે છે, પતંગની અંદર Jayraj Ahirનો ફોટો છે.
બાજુમાં એક લખાણ પણ લખવામાં આવ્યું છે. લખાણની અંદર Jayraj Ahirનું નામ છે, તળાજા તાલુકા ભાજપના પ્રમુખ તરીકે, અને સાથે જ મકર સંક્રાંતિની શુભેચ્છાઓ આપવા માટે તેઓ શાળાએ પહોંચે છે અને બાળકોને પતંગ આપે છે. આ એ પતંગની સાથે સાથે એક લખાણ પણ કૃણાલે સોશિયલ મીડિયાની અંદર લખવામાં આવ્યું છે કે જ્યાં 10,000 જેટલા પતંગો એ તળાજા અને ત્યાંના આસપાસના વિસ્તારની શાળાઓની અંદર બાળકોને આપવામાં આવ્યા છે. જો કે કમેન્ટ્સની અંદર કેટલાક લોકોએ કમેન્ટ પણ કરી રહ્યા હતા કે Jayraj Ahir દર વર્ષે આ પ્રકારે બાળકોની વચ્ચે જઈ લોકો એ જે સરકારી સ્કૂલની અંદર જે બાળકો અભ્યાસ કરી રહ્યા છે તેઓ પણ તહેવાર મનાવી શકે તે માટે તેઓ દર વર્ષે આ પ્રકારે પતંગનું વિતરણ કરે છે. એટલે આ વર્ષે પણ તેમણે પતંગનું વિતરણ કર્યું છે. પરંતુ આ પતંગના વિતરણની વચ્ચે એક ચર્ચા એવી પણ શરૂ થઈ છે કે ટૂંક સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવવાની છે અને એ ચૂંટણીની અંદર તળાજા તાલુકાના પ્રમુખ તરીકે Jayraj Ahirની એ જવાબદારી છે. તાલુકા પંચાયતની ચૂંટણીઓ આવવાની છે, તાલુકા પંચાયતની સાથે સાથે જિલ્લા પંચાયતની પણ ચૂંટણીઓ છે. તો આ તમામ ચૂંટણીઓ દરમિયાન તેઓએ પણ સક્રિય રીતે એ તેમના વિસ્તારની અંદર રહેવું પડશે, કેમ કે તાલુકા પંચાયતની ચૂંટણીને સાથે જિલ્લા પંચાયતની ચૂંટણીમાં તેમના તાલુકાની અંદર આવતી 2 કે 3 સીટો જે છે ત્યાં પણ તેમનો એ દબદબો છે. અને એક તરફ ગુજરાતની અંદર આ છેલ્લા 15 દિવસથી બગદાણાની બબાલને લઈને જે ચર્ચાઓ ચાલી રહી છે, ચર્ચાઓની વચ્ચે આ વિડીયો એ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થતાની સાથે જ હવે એકવાર ફરીવાર ચર્ચા શરૂ થઈ છે કે Jayraj Ahir ફરી એક વખત સક્રિય જે છે તે જોવા મળ્યા છે અને ફરી એક વખત સક્રિય થતાની સાથે જ ચર્ચાઓ એ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને પણ શરૂ થઈ છે. કૃણાલ.
જી બિલકુલ, માહિતી આપવા બદલ આભાર.